નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો પચાસથી તેરસો એકવીસ, ગોંડલમાં અગિયારસો છોતેરથી તેરસો છેતાલીસ, જામનગરમાં અગિયારસો નેવું થી તેરસો, કાલાવડમાં એક હજારથી બારસો સાહીઠ, જામજોધપુરમાં બારસો સાહીઠથી તેરસો અગિયાર, જેતપુરમાં અગિયારસો થી તેરસો, ઉપલેટામાં બારસો થી તેરસો, ધોરાજીમાં અગિયારસો છેતાલીસથી તેરસો એક, મહુવામાં બારસો દસથી બારસો અગિયાર, અમરેલીમાં અગિયારસો બાવનથી બારસો નેવું, જસદણમાં બારસો થી બારસો એક, બોટાદમાં એક હજારથી એક હજાર એક, મોરબીમાં બારસો નેવું થી બારસો ચોરાણું, જામખંભાળિયામાં અગિયારસો થી બારસો દસ, ભચાઉમાં બારસો અઠ્યોતેરથી તેરસો દસ, દશાડા પાટડીમાં બારસો નેવું થી તેરસો, ડીસામાં તેરસો થી તેરસો ચાલીસ, ભાંભરમાં તેરસો નવથી તેરસો સુડતાલીસ, પાટણમાં બારસો પંચ્યાસી થી તેરસો એકાવન, ધાનેરામાં બારસો સિત્તેરથી તેરસો પંચાવન, મહેસાણામાં બારસો પચાસથી તેરસો એકતાલીસ, વિજાપુરમાં બારસો નેવું થી તેરસો પિસ્તાલીસ, હારીજમાં બારસો અડસઠથી તેરસો એકતાલીસ, માણસામાં તેરસો ત્રેવીસથી તેરસો તેતાલીસ, ગોજારિયામાં બારસો નેવું થી તેરસો તેત્રીસ, કડીમાં બારસો નેવું થી તેરસો પાંત્રીસ, વિસનગરમાં બારસો થી તેરસો પિસ્તાલીસ, તલોદમાં તેરસો થી તેરસો પચીસ, થરામાં તેરસો છ થી તેરસો છેતાલીસ, દહેગામમાં બારસો નેવું થી તેરસો સાત, દિયોદરમાં એક હજારથી ચૌદસો ચાલીસ, કલોલમાં તેરસો દસથી તેરસો ચોવીસ, સિદ્ધપુરમાં બારસો નેવું થી તેરસો પિસ્તાલીસ, હિંમતનગરમાં તેરસો વીસથી તેરસો ત્રીસ, કુકરવાડામાં બારસો એકાણું થી તેરસો છત્રીસ, મોડાસામાં બારસો પચાસથી તેરસો અગિયાર, ઈડરમાં તેરસો એક થી તેરસો પચીસ, પાથાવડમાં બારસો એંસી થી તેરસો અગિયાર, બેચરાજીમાં તેરસો દસથી તેરસો પાંત્રીસ, ખેડબ્રહ્મામાં બારસો પંચોતેરથી બારસો પંચ્યાસી, કપડવંજમાં અગિયારસો પંચોતેરથી બારસો, વિરમગામમાં તેરસો દસથી તેરસો અઢાર, થરાદમાં અગિયારસો ત્રીસથી તેરસો સાઠ, રાસણમાં બારસો પચાસથી તેરસો દસ, આંબલિયાસરમાં બારસો સત્તાણું થી તેરસો અગિયાર, શિહોરીમાં તેરસો થી તેરસો પંદર, સમીમાં તેરસો દસથી તેરસો ત્રીસ, ચાણસ્મા બારસો સાઠથી બારસો ચોરાણું, દાહોદમાં બારસો વીસથી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.